હાલમાં રોજબરોજ સાયબર ક્રાઇમના બનાવો બનતા જાય છે અને આ બનાવો અટકાવવા માટે અને શોધવા માટે સામાન્ય નાગરિકો તેનો ભોગ બને ત્યારે તેમને શું કરવું જોઈએ તે માટે માર્ગદર્શન આપવા સારું આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રી જસાન સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પીઆઈ ચૌધરી સાહેબ તથા સેલ્પી એનજીઓના સહયોગથી એક સાયબર કેકબોટ વિકસાવવામાં આવેલી છે આ સાયબર કેટબોક્સ દ્વારા કોઈપણ સાયબર ક્રાઇમનો ગુનો બને તો તેની ફરિયાદ કેવી રીતે કરી શકાય તેમજ રોજબરોજની સામાન્ય નાગરિકોનો ઉપયોગી થાય તેવી સાયબર ક્રાઇમને લગતી તમામ માહિતી આ ચેટબોક્સમાં વિકસાવવામાં આવેલી છે જેનો ભાગ લેવા માટે અને જેનો લાભ લેવા માટે તમામ નાગરિકોને વિનંતી કરવામાં આવે છે આ સેલ્ફી સાયબર ચેટબોક્સ એ વોટ્સએપ ચેટબોક્સ છે એમાં કેવી રીતે રિપોર્ટિંગ કરવું એ બાબતે સૌ પ્રથમ આનો નંબર એક સેવન ફાઇવ સેવન ટુ ટ્રિપલ નાઇન ફાઇવ સિક્સ ફોર આપણા મોબાઈલની અંદર વોટ્સએપની અંદર સેવ કરવાનો છે આ નંબર સેવ કર્યા પછી એના ઉપર હાઈ મેસેજ કરીને મોકલવાથી તેની અંદર વોટ્સએપ એપ્લિકેશનમાં સેલ્ફી એનજીઓના જે હાઈ નંબર મોકલશો એટલે ચેટબોક્સમાં ત્રણ વિકલ્પ આવશે ગુજરાત હિન્દી આપ નાગરિકોને જે પણ ઓપ્શન સિલેક્ટ કરવું હોય એ ઓપ્શન સિલેક્ટ કર્યા પછી ત્યાં એ ઓપ્શનમાંથી તમારે જે પણ માહિતી જોવું હશે તે મળશે ત્યાર પછી ભાષા સિલેક્ટ થયા પછી હેલ્પલાઇન નંબર આવે છે અને હેલ્પલાઇનની અંદર સાયબર ક્રાઇમને લગતી તમામ માહિતીઓ આપવામાં આવેલી છે આ બાબતે આણંદ જિલ્લા પોલીસના જે સાયબર ક્રાઇમના વિડીયોમાં પણ આ માહિતી આપવામાં આવેલી છે તેમજ આણંદ જિલ્લા પોલીસના ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને એકાઉન્ટ ઉપર આ વિડીયો શેર પણ કરવામાં આવેલો છે આ ચેટબોક્સના માધ્યમથી સામાન્ય નાગરિકો જ્યારે પણ કોઈ સાયબર ક્રાઇમનો ભોગ બને તો ત્વરિત તેમને કઈ જગ્યાએ ફરિયાદ કરવી રિપોર્ટિંગ કઈ જગ્યાએ કરવું એ તમામ માહિતી તેમજ મિસિંગ બાળકો હોય મિસિંગ કોઈપણ વસ્તુ હોય મોબાઈલ મિસિંગ થાય ત્યારે પણ એને ક્યાં ફરિયાદ કરવી તેમજ પોતાના મોબાઈલ આધાર છે આધાર કાર્ડની સાથે કેટલા મોબાઈલ લિંક થયેલા હોય છે એ તમામ બાબતો લગભગ પંદર કરતાં વધારે ઓપ્શન આ ચેટબોક્સમાં આપેલા આપવામાં આવેલા છે તેથી આણંદ જિલ્લાના તમામ નાગરિકોને આ ચેટબોક્સનો ઉપયોગ કરવા માટે આણંદ જિલ્લા પોલીસ તરફથી નમ્ર પ્રયાસ છે અને તેનો લાભ લેવા માટે વિનંતી છે આ બાબતે સાહેબ જેને આ સેલ્ફી ચેટબોક્સ વિકસાવેલી છે એ ધ્રુવેશ પંચાલ અને સાયબર ક્રાઇમ ટીઆઈ ચૌધરી સાહેબે ખૂબ જ મહેનત કરેલી છે જેથી આ ભગીરથ કાર્યની અંદર તેઓનો પણ યોગદાન ખૂબ જ છે અને આ બાબતે તેમના દ્વારા વિડીયો પ્રસિદ્ધ કરવામાં આવેલો છે એ વિડીયો જોઈ અને આ ચેકબોક્સનો મેક્સિમમ ઉપયોગ કરવા માટે આણંદ જિલ્લા પોલીસ તરફથી તમામ નાગરિકોને વિનંતી કરવામાં આવે છે